નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના ગામેઠા ગામે આવેલા શ્રી વહાણવટી સિકોતર માતાજીના મંદિરે 16મા વાર્ષિક પાટોત્સવ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પાદરાના ગામેઠા ગામે આવેલા શ્રી વહાણવટી સિકોતર માતાજીના મંદિરે દર વર્ષે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે મંદિરના 16મા પાટોત્સવ નિમિત્તે આ વર્ષે સવારથી જ નવચંડી યજ્ઞનું આયોજન કરાયું હતું. યજ્ઞમાં 21 જોડાએ લાભ લીધો હતો. 16મા પાટોત્સવ નિમિત્તે મંદિર દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાદરા માનસી હોસ્પિટલના તબીબો અને સ્ટાફે સેવાઓ આપી હતી. આ સાથે જ રક્તદાન શિબિર પણ અને આંખ નિદાન કેમ્પ પણ યોજાયો હતો, જેમાં આંખની તપાસ કરી ચશ્મા રાહત દરે આપવામાં આવ્યા હતા અને મોતિયાના દર્દીઓના ઓપરેશનની વ્યવસ્થા કરવામાં આવી હતી. આમ પાટોત્સવ નિમિત્તે આજે મહાપ્રસાદી તેમજ રાતે વિશ્વ હિન્દુ પરિષદના નેતૃત્વમાં હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને રાતે મંદિર ખાતે લીલુડા માંડવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના 100થી વધુ ભુવાજીઓ પધરામણી કરી હતી અને આશીર્વાદ આપ્યા હતા. આમ ભક્તિભાવપૂર્ણ અને ઉત્સાહ સાથે માતાજીના પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
પાદરા તાલુકાનું ગામેઠા ગામ સિકોતર માતાના મંદિરે 16મા પાટોત્સવ નિમિત્તે આજ રોજ નવચંડી યજ્ઞ, સવારમાં નવચંડી યજ્ઞ, ત્યારબાદ મેડિકેમ્પની અંદર સર્વરોગ નિદાન કેમ્પ રાખેલો છે, આઈ કેમ્પ છે, રક્તદાન શિબિર અને આખો દિવસ યજ્ઞ ચાલશે. યજ્ઞ બાદ શ્રીફળ હોમ્યા પછી રાત્રે 8:30 અમારો વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ સંમેલન રાખ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ એમ દક્ષિણ ગુજરાતમાંથી 101 જેટલા યુવાનો પધારશે અને ગામે ગામથી સર્વે કાર્યકરો પધારી ભોજનનો લાભ લેશે. રાત્રે રેગડીના કલાકાર રમેશભાઈ ચુનારા રમઝટ બોલાવશે અને દરેક ભાઈ ભક્તો, ભુવાજીઓ ગામે ગામથી પધારી અને માતાજીના ગુણગાન ગાઈશું અને આખી રાત જાગરણ કરીશું.